બૈરો હું જવાબ આલો એ?
અલે ખેમોભાઈ, હું બમર બમર કરો છો યાર એકલા એકલા?
આ તો લૂંટી ગયા. અરે લખાભાઈ, આજે તો મારો દાડો બગડી ગયો યાર.
અને કેમ હેડીને ગાડી બાડી શું મેલી?
અરે ભાઈ, આ ચોરો પીટકોયા તે મારે ગાડી નાખી ગયા.
એવું તો હું કરતા હતા, વર્ષો પીટકોનાથી ગાડી લઈ ગયા.
અરે મારા જે આઈડિયા એવો માર્યો ને તે મારા જે હું તો ગાડી જતો હતો વર્ધીમાં.
કેવો આઈડિયા માર્યો? હા
હા, આ તો એને કોઈ મારા એક ભાઈ હું ગાડી દીધેલું કે મારા ભાઈ વહી આવી છે, તો કોઈ દવાખાને લઈ જવું ભાઈ.
હા, એમ ક્યાં હતા?
હું કીધું હેડો, હું તો તને મારી યાર વર્ધીમાં જવાનું છે, હું ના પાડશું એટલે ના પાડી તો કોઈ ચાલે એવું નહીં, કોઈ કગર્યા મને તું
તે ગાડી ચોમ થઈ છે લઈને કી બાદ જ્યાં
ગાડી ગોમમાં આવી હતી ને
ગોમ હોમ મને કઈ ગાડી મળી નહીં. કેટલી વાર થઈ આમ તમને?
મારા તો હાલે 10 મિનિટ થઈ હ.
10 મિનિટ થાય. હું પ્લાન બનાવ હેડો, પેલા નેરીએ વળી જાય સીધા પેલ બાદ ફોન થઈને પેલ બાદ ત્યાં કરજી.
તો ગમણી આવી ને
ગોમો નહીં આયા ને તમે પ્લાન બનાવ હેડજો. તમે વાંચી સીધા પર હેડા બોલ થાય સીધા આગળ સીધા નેરીએ હા હેડો.
લે હેડ, મારે ચાલી મારા બહેરો જવાબ હું આલો
તમે હેડો ગાડીમાં મારો પ્લાન દો તમે ખાલી.
સીધા સીધા સીધા.
અલ્યા ઓય વાળવા દે લ્યા, તને ખબર નહીં ગામમાં નહીં જવું લ્યા.
કાચા નેરિયામાં
અલ્યા ઓવા કાચા નેરિયાથી રસ્તો જોયેલો છે.
બાગડા પર ધક્કો ના થાય.
અલ્યા ના થાય, અરે નેરિયું પેલા ફોરમમાં થઈ બારોબાર હાઈવે નીકળી જા. અને ગામમાં નહીં પકડાઈ ગયા તો હું દશા આવશે.
આજે દાતા
એટલે બેના ધોકામાં મારે મારે વા નીકળી જા, પોતે નીકળી જઈએ છે.
હા, ગાડી વેચી મારે જાય.
હા રેડો ને.
હા, આ હું પહેરાયું મને ફાવતું નહીં. આ તો યાર કઈ પહેર્યું નહીં તે
તું નહીં ભાવતો આ પ્લાન છે બધો. તું જો હમણાં શું જોઈશ અરે તું જો ખાલી જો હમણાં હોય જ આવશી.
આ પ્લાનથી પકડી જશે એ ચોરો.
ચોરો નહીં શું જશે? આ રાતા સુધી ચોર પકડવાનો પ્લાન જ આપણા હોય ને. આ ગામમાં બધા આજુબાજુના ગામડામાં મને બોલાવવા આવે છે લોક.
એવું છે, પણ આ મને તો નહીં ફાવતું, કરી કરી પહેર્યું હતી.
તાન જતા મહિના ચોરી કરીને જતા રહે હોય ને એવા દાગીના લાયેલા છીએ આપણે.
એવું છે એમ?
તાન ના ચોરો 12 મહિના સુધી એ ખાલી આપણે ખબર પડવી જો.
આ તો અને ગાડી તો હાલે ચોરી કરી હઈ હોય,
અરે આજે હોક કરી કાલે હો કરી પણ શું થાય બધો માલ જપ્ત કરાવું છું કે નહીં? આપણા ગામમાં જે લઈ ગયા છે ને એ બધો જપ્ત કરાય છે આજે.
પણ આ તો લખાતું મળે તો હારું થયું ને. હું ઘેર હું જવાબ આલો તો બહેરોને
કોઈ કશું જવાબ નહીં, આપણે ગાડી લઈને જ જઈશું. તું જલ્દી હેડ આવી જજે.
મારે ગાડી જ આવી ગઈ તું આવું કીધું
હું જોઈ લઉં, પાટો બાટો નહીં.
નહીં ને.
ના નહીં જાય, હોય જ આયા છે. તું ચિંતા કરે, હજી ગાડી જઈ નહીં, બાઈક જેલો છે ખાલી.
હા, તા તો આવશે જ ને.
તમે બેહવાન કરજો હોય કણ બેહો.
હું વચ્ચે વચ્ચે જ બેસી જાઉં.
હા, વચ્ચે વચ્ચે જ બેહો આપણે બે જણા. એ તો કશી શું ખબર પડવાની છે. જો એ તો કહે છે કે આ તો ભાઈ કોણ છે?
નહીં ઓળખી એક.
હા, ડોહો જ આમ જ છે. આ તો બે ડોહા કોક ડોહો બે છે ને બે ખેતરમાં કોક કામ કરવા આવ્યા છે
હા છે, હું જ નહીં ઓળખી એક તો મૂર્ખો પેલા મૂર્ખો પેલા કોણ શું એવું લાગે હે?
લાગત કે અહીં આઈ આપણી જ છે ને ગાડી.
હા, ઉવ્વ, ગાડી તો એ જ છે,
તાન પાછું જો આપણો પ્લાન કમ્પ્લીટ ને.
કમ્પ્લીટ છે.
શું જશે શું જશે? હો મારતા મું પડે.
મારવા દ્યો, આ તો મારવા દ્યો.
અલ્યા ઉઠો લ્યા, આ તમારા બાપાનો રસ્તો છે તે બેહી રહ્યા છો વચમાં.
મારા બાપાનો તો નહીં, પણ મારા બાપાના ખેતરમાં જાય છે.
એ
ત્યાં તો આખા બધાનો શીખર નેડિયો.
હું ચાલ્યા સોનો છે એમ કેમ તું પેલા સોનો છે એમ કેમ?
અને આ જોક બારમું.
પકડ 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 પકડ.
એ
આ ગાડી શોધી લાવી એમ કેમ?
અલ્યા ગાડી તો અમારી છે.
ગાડી શોધી ઉલાડ ઉલાડ.
અલ્યા ગાડી તો અમારી છે.
ઓને ભાઈ આવી હતી, ઓને ભાઈ આવી હતી.
કોને વાય આવી હતી? આ તે ઓળખો છો?
ઓળખ્યો આ ઓળખ્યો કાકો એમને બના.
અલ્યા ચેલા, આ તો પેલો ગાડી વાળો ભાઈ છે લ્યા.
હા હા
પરમાણુ પકડો છે.
તે ઓળખો? હા, મને ઓળખ્યો?
ઓળખ્યો યાર.
આ ખેમો છે, ખેમો. આ ખેમો છે, આ ખેમો છે, આ ખેમો.
ભાઈ આવી હતી, ભાઈ આવી ગયો ને.
હા, ખેમા ઓળખતા નહીં હજી.
આ ધંધા કેમ ના કરો છો? હા, કેમ ના કરો છો?
આ રોણો છે, રોણો.
પણ અમારો તો ધંધો છે અમારા હારે.
ધંધો કા હું ધંધો
અમારા ગામમાં કદી આયા છો ને? ઉઠા પેલી કેનલ માં.
તમને અચ્છા, ખેમા તમે ઓળખતા નહીં.
ઓને પકડ, ઓને પકડ, તો હું પકડું છું.
આ
પણ આ મુકા કરો છો, હું જવા દો કે જે હું લઈ
ઓને વાય આવી હતી.
પકડ જવા દે, પકડ, પકડ જવા દે, પકડ જવા દે,
ગોજે ગોજે બચાવો.
અરે હજી તમે ખેમા ઓળખતા નહીં.
પકડ જવા દે.
તમે બે બાથમાં લઈને જવું એવો શું તને ખબર નહીં? આ ડોહો નહીં ટાટું કઈ હું સમજો છો લે?
આ ગોજા બચાવ.
જો કરે અરે સોળક લે પણ.
આ ખેમો છે,
એ ખેમા, ઓને મેં કીધું, તું મેં કીધું.
એ ભાઈ, એ તો ગોનું યાર.
આ ખેમો સોરાયો નહીં.
અલે હું કામ કરો છો લ્યા?
આ ખેમો તો સમજો છો હું લે?
ના કેનલમાં હારો નહીં ને.
આ રોણો છે, રોણો. આ એકી વખત વખત નાખી દો હમણાં.
ના, રોનો રોનો.
અલ્યા કેનાલમાં, અલ્યા હું કામ કરો છો લ્યા?
લે લે
મોય પડશી લ્યા. અલ્યા મોય પડશી લ્યા.
અલે તારા અલે મોય જ નાખવાનો.
લખા, પોલીસ સજા સજા હું આલું.
અલ્યા મોય, અલ્યા ભાઈ મરી જાઉં લ્યા. પણ અમે નહીં કરીએ આવું,
હા,
ચોરી કરશો?
અમે નહીં કરીએ.
નાખો.
નહીં કરે, નહીં કરે, નહીં કરે, નહીં
ના, આ તો પોણી
ઉભો રહે.
કરે, નહીં કરે, નહીં કરે, નહીં કરીએ,
તણાઈ જવું તો કરશું લે, વખાવ છે અમારો.
ચોરી કરશો કોઈ દાડો?
કદી ચોરી કરશો?
નહીં કરીએ, નહીં કરે ગોળી, નહીં
ના.
માલ બીજો બને તો આલવો છે.
કરે, નહીં કરે, નહીં કરે.
અરે ખેમા તો ઓળખ્યો નહીં. આ ખેમો તો રોણો છે, રોણો.
હા, રોના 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 કરા રોના.
જોતાનું ઉતારું.
ઉતાર ને ભાઈ.
કોને આમ કદી અમારે ગામમાં ધોવા ના મળવો તો હું કીધું નકો દોત નો મોત ઓમ.
ના મારું. અલ્યા બોય નાખશે લ્યા, અલ્યા બોય નાખશે લ્યા, અલ્યા કેનાલમાં નાખશે લ્યા.
હા,
અરે તારા બે તો મૂંચો કઈ નાખી દો. કર્યું આ કયું તાટું નહીં.
અલ્યા ચેલા, અલ્યા અલા ત્યાં બધા
હા
કદી ચોરી કરી આમ?
ના કરીએ યાર ચોરી.
હા ભાઈ, મેં કોઈ ક્યાં એ આટલી એક જ વાત છે યાર.
આ તામ તાકાત છે લે ચોરી કરવાની?
અરે એક જ વાત.
પણ તમારી ગાડી આલી દીધી ને અમુક કામ કરો છો લ્યા.
તામ તાકાત છે? આ રોનાના પંજામ તું આવ્યો છે લ્યા,
નહીં નહીં,
પણ અત્યાર સુધી આ જ ધંધો કરો છો,
નહીં નહીં.
તને શું ખબર છે હજી?
મજૂરી કરતા જોર આવે છે?
પણ અમારો આ વિષય છે યાર.
હું મજૂરી કરવા નાખો.
અલ્યા ઝપક લે ભાઈ, પડી જવું ભાઈ, મરી જવું લ્યા.
અરે આ મરી જશે કે મરી જશે, પણ કદી ચોરી કરો ના, ખબર પડે?
ના કરીએ.
આ રોડના હાથમાં તો ના તો.
તે માનું છોડી મેલ. અલ્યા ચેલા જે કરવું હોય કરજો, પણ માનું છોડી.
એ ભાઈ ચાલ.
ચેલા, આ ચેલા હોય શું થાય
અલ્યા
એ જો જા રે, જા રે, જા રે, ઓને પકડ, ઓને પકડ.
છે લે?
એ ઓ ભાઈ, એ ભાઈ, માર જા દો યાર.
આ ચેલાને બધું શીખવાડ્યું. આ ચેલાને
આ એનું શીખવાશે, આ એનું શીખવાશે. નહીં પડતી અમારે એકલી વખત ટપી નાખો છો.
ભાઈ, એ મારે શીખવાડતો હતો. પણ એ મારે શીખવા દે એમાં જા દે.
આ ખેમારો અડ્યો ને પગ તો એ 100 મહિનોથી પૂરી થાય કે 100 વર્ષે નહીં થાય તું.
હાલ બુલા પર, હાલ બે હું બુલા પર.
હા, નહીં કર. એ મને શીખવાડે યાર.
ખેમા મેલ જવા દે આમાં.
એ ગોળો મારો છે.
હા સાહેબ, લોતાવાળું મળી જાય.
લખા મને તો એટલી રિયાય છે ને, હા, ખાલી અમ્મા જ ખાલી મેલું ને, હા તો હાલ અમે જતો રહેશે એમ.
ના ભાઈ, ના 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 ના, એ જા દો.
જવા દે હવે, જવા દે. તાર ગાડી આવી જાય ને,
જો આજથી મેં ગમો દેખો ને, હા, તો આ ચોરી કામ ભૂલી જજો તમે.
હા, નહીં આવીએ.
જો આયા ને કદી તો લાગત નહીં થતા કરીએ હો.
હા, નહીં આવીએ ભાઈ. હા હા, નહીં આવીએ.
આપણા ગામમાં લખાય, બીજા ગામમાં ચોરી ન હોય તો વડ કૂટી નાખવાનું છે અને પકડી નાખ્યું અમે તો.
આ જ્યાં ગમ ના આવે તમે લે,
અમે આબાદ ના છીએ, ડુંગરા વિસ્તારના.
કોઈ દાડો આ એરિયામાં દેખવાના ને તો મર્ડર કઈ નાખો એમ. નાખવાન કર, જવાન કરે.
તમે ઓળખતા નહીં. આ તો રોણા છે, રોણા બધા.
એ ભાઈ બાત ભાઈ નાખ્યો યાર.
લે હવે ને મને થાકે, મને પાછો કોઈ કાલ છે પાછો.
આલો આલો, આ તો ગાડી આવીને ઘણું થઈ ગયું.
તાન લે હાલો, આમ ગાડી લઈને ઘેર.
નકર ભાઈ હું જવાબ આલો હોત.
તાન આ તો પ્લાન કામ કરી ગયો લખાનો, નકર તમે તો રહી જોત.
હાલ
આ ગાડી બારો બાર લઈને જતા રહો તો તમે હાઈવે ઉપર ખોરો મળો.
હા છે એટલે લખાતું પ્લાન બનાવ્યું. અરે કબાઈ મારતું હોય તો હાલ 2 કલાકમાં કબાઈ પોકાતો ગાડી.
કાબાડીમાં બધું પૂરું કરી નાખો.
અરે.
આ બાપ રે, આ એવો માર્યો છે, એવો માર્યો છે, મારો પગ ને પગ ભાઈ નાખ્યા. પેલો ભીમ જેવો હતો એ તમારા વોર ને બોર ભાઈ નાખી. આ પેલા ગુરુના વાદે નારા ભાઈ. આ બાપ રે ગુરુ, અલ્યા ગુરુ મારો ઊભો થવાના હોશ નહીં. મારા ટોટ્યા બોટ્યા ભાજી નાખ્યા પેલા એ તો ક્યાં છો નાહી જો કોક તો હોય તો મુકાવા આવે કઈ એને ખુદ હશા આવશે. નાહી જો મારો તો આમ ભાઈ નાખ્યો.
ઓ ચેલા, આ ચેલો કેટલા વાલ્યા છે, આટલી વાર કરી પણ જોક ચેલા હેડ હું તો વાત જોઈ રહ્યો તો વઠાટ.
હું ચેલો તારો ચેલો મારી ગયો. મારે આ ડાય એવું નહીં યાર.
અલે ડાસિયા હું હેડ અમુ હું કરી છે તને.
અલ્યા હાટકો બાટકો ભાઈ નાખે મારતો.
અલ્યા પણ હું તો ક્ષેત્ર નાહી આવ્યો, મેં કીધું ડેકીમાં ઘણો માલ છે એમ કરીને નાઠો પેલો છોડતોય નતો. આમ હેડ આચવીને હું દવાખાને લઈ જાઉં, હેડ જે પતી જાય.
તું તું આ મારી દવા કાઢ નાખીને યાદ બેઠા બેઠા.
દવા તો કરું છું હેડ ને આગળ હું તારી દવા કરાવી દઉં ને.
હા,
આમાં ધંધા નહીં કરવા બધા.
હવે આવું ને આવું આમાં નહીં કાઢું યાર તારા અંગાત રાઈને.
ના પણ મારે નહીં કરવું કે તારે નહીં કરવું?
આમ કો ખારો ધંધો કરી યાર, આવું ધંધો નહીં કરો.
ઓવે હેડ જે શોખ ના હોય તો ભાગ્યારી હે તો શોખ વાહીએ બે જણા.
અમુક ના તો નવ વાડે લે પણ આવું ધંધો નહીં કરવો યાર.
ઓવે એટલે તારે એક સાઈડ બીજો ભાજી જવા તો ઉપાધિ તો ચોથી લાઈ ખવડાવશી લે ઘરનો બધો તને.
આ ભાગી જ નાખ્યો કે ભાગવો છે?
કર્યા હલાળા બધા જબર હલાળા થયા છે.
જબરદસ્ત મારે છે યાર.
અમે લે કરીએ ખટકા મારી હટકી છે.
ડોક્ટર પાસે રાખો, નવું હાડ પીને નાખવા પડશે.
એ હારું હેડ.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.